Nirmal man jan so mohi pawama આપનું સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે દત્તાત્રેયના જન્મની કથા જાણી. આજના વિડીયોમાં આપણે દત્તાત્રેય અને તેમના ચોવીસ ગુરુ અને તેમનું તત્વજ્ઞાન વિશેની માહિતી મેળવીશું. દત્ત કહે, મારા ચોવીસ ગુરુ છે અને દરેક ગુરુ મેં જગતમાંથી પસંદ કર્યા છે. આજે આપણે ચોવીસ ગુરુઓના રહસ્ય, દત્તાત્રેયના દર્શાવેલા જીવનના ત્રણ માર્ગનું એકત્વ અને દત્તનું અદ્વૈત તત્વજ્ઞાન એ આપણે સમજીશું. દત્તાત્રેયે કહ્યું, મારો ગુરુ કોઈ એક નહીં, જ્યાં જ્યાં મને સત્ય દેખાયું એ જ મારો ગુરુ બન્યો. આ વિચાર અદ્વૈતના દ્વાર ખોલે છે. દત્તાત્રેયે પૃથ્વીને ગુરુ બનાવી, જે ધીરજ અને સહનશક્તિની શીખ આપે છે. પવનને ગુરુ બનાવ્યો, જે બધાને સ્પર્શે તો છે પણ કોઈની સાથે ચીપકીને રહેતો નથી. આકાશને ગુરુ બનાવ્યો, આકાશ જે નિર્લેપ બનતા શીખવે છે. અગ્નિને ગુરુ બનાવ્યા, અગ્નિ એ પવિત્રતા, તેજ અને સ્વયં પ્રકાશનું પ્રતીક છે. પાણીને ગુરુ બનાવે, કહેતા જળને ગુરુ બનાવે, જે નમ્રતા અને સ્વચ્છતાનું પ્રતીક છે. ચંદ્રને ગુરુ બનાવ્યા, જે રૂપ બદલાય પણ ગુણ નહીં. સૂર્યને ગુરુ બનાવ્યા, જે સૂચવે છે દાન, પ્રકાશ અને ઉર્જા આપવી. પક્ષીઓને ગુરુ બનાવ્યા, જે શીખવે છે આસક્તિ વિનાનું જીવન જીવવું. સર્પને ગુરુ બનાવ્યા, જે શીખવે છે ઓછામાં સંતોષ માણવો. સમુદ્રને ગુરુ બનાવ્યા, જે શીખવે છે ઊંડાઈ, મર્યાદા. આગમાં રહેલો કીડો, જે આપણને જ્ઞાન આપે છે હૂંફના કારણ વિના વિચારની દોડ. માછલીને તેમણે ગુરુ બનાવી, કારણ કે ઇન્દ્રિયની લાલચ એ નાશ કે તો વિનાશ તરફ દોરી જાય છે. હરણને ગુરુ બનાવ્યો, જે શીખવે છે મનોરંજનમાં કદી ખોવાય ન જવું. કપોટને ગુરુ બનાવ્યો, જે બતાવે છે અતિ મમતા એ વિનાશનું કારણ બની શકે છે. અરીસાને ગુરુ બનાવ્યો, જે વર્તન જેવું તમે વર્તો એનું યોગ્ય પ્રતિબિંબ, સાચું પ્રતિબિંબ એ અરીસો આપે છે. સાપને ગુરુ બનાવ્યો, જે નિશબ્દ ચાલવું એ શીખવે છે. કુંવારી કન્યાને ગુરુ બનાવી, જે નિર્દોષતાનું પ્રતીક છે.
ધોબીને ગુરુ બનાવ્યો જે અનુભવે આપણી જે શીખવેલ વૃત્તિ છે તે બતાવે છે. તીરંદાજને ગુરુ બનાવ્યો જે શીખવે છે કે ભાઈ એકાગ્રતાનું પ્રતીક છે. કરોળિયાને ગુરુ બનાવ્યો જે શીખવે છે પોતાની જ રચનામાં ક્યારેય ફસાઈ ન જવું જોઈએ. જળચરને ગુરુ બનાવ્યો જે શીખવે છે સતત અભ્યાસે સ્વરૂપ બદલાય છે. નદીને ગુરુ બનાવી જે સતત વહેતી રહેવાનું પ્રેરણા આપે છે. શિકારીને ગુરુ બનાવ્યો જે ધીરજ અને સમયની રાહ જોતો શીખવાડે છે. બાળકને ગુરુ બનાવ્યો જે પવિત્રતા અને વર્તમાનમાં જીવવાની શીખ આપે છે. દત્તાત્રેયના આ ચોવીસ ગુરુમાંથી સૌથી ઊંડું સત્ય એ કોઈ શીખવા જેવું હોય તો બાહ્ય જીવનમાં મારો કોઈ શત્રુ નથી, બધા જ મારા ગુરુ છે. દત્તાત્રેયનું જે તત્વજ્ઞાન, કર્મ, ભક્તિ અને જ્ઞાન એ ત્રણેય એક જ માર્ગ છે એ શીખવે છે. કર્મ એ હું કરું છું તેનો અહંકારનો નાશ કરે છે. ભક્તિ હું નથી પણ પરમાત્મા છે એવો ભાવ આપે છે. જ્ઞાન સર્વ હું જ છું નો પ્રકાશ આપે છે. ત્રણેયને મળી અને મનને નિર્મલ બનાવે છે, બુદ્ધિને શુદ્ધ કરે છે, તેજ કરે છે અને અહંકારનો નાશ થાય છે. આ જ છે દત્તાત્રેયનું અદ્વૈત તત્વજ્ઞાન. જે દેખાઈ રહ્યું છે તે અલગ છે, પણ ચેતના એક જ છે. અહંકાર અને દ્વેષ જ્યાં ગળી જાય ત્યાં દત્તનું પ્રાગટ્ય થાય છે. દત્તના જે જીવનમાં આપણે કેવી રીતે ઉતારવો તો પ્રકૃતિમાંથી શીખવાનું શરૂ કરો. જજમેન્ટ ઓછું કરી અને ઓબ્ઝર્વેશન કરો. ઓછામાં સંતોષ માનો, બધામાં ચેતના જુઓ અને દિવસમાં પાંચ મિનિટ અવશ્ય મૌન પાળો. દત્તાત્રેયે ચોવીસ ગુરુ શોધ્યા અને આપણને જીવનનો એક માર્ગ બનાવ્યો કે જીવનનો દરેક અનુભવ એ તમારો આપણો ગુરુ બની શકે છે. તો આ સાથે સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.